આણંદ શહેરના ઈસ્માઈલનગર વિસ્તારમાં ગેરકાયદે ફાયરિંગનો કિસ્સો સામે આવ્યો હતો. બિસ્મિલ્લાહ સોસાયટીના રહેવાસી મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીએ ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની જીત બાદ જાહેરમાં ફાયરિંગ કર્યું હતું. એલસીબી પોલીસને બાતમી મળતા જ તેમણે યુવકની અટકાયત કરી હતી. પોલીસે તેના ઘરની તલાશી લેતા તિજોરીમાંથી બે દેશી બનાવટની મેગઝીન સાથેની મશીન કટ પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસો મળી આવ્યા હતા. પૂછપરછમાં યાસીને કહ્યું કે તેને 3 મહિના પહેલા મધ્યપ્રદેશના જાંબુઆથી એક પિસ્તોલ અને છ કારતૂસ 45,000 રૂપિયામાં ખરીદી લીધા હતા, તો બીજી પિસ્તોલ તેના સ્વર્ગસ્થ પિતાની હતી. ભારતની જીત બાદ ફટાકડાના અવાજની વચ્ચે તેણે 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. પોલીસે ઘટના સ્થળેથી ખાલી કારતૂસ પણ મેળવ્યા હતા. કુલ 1.65 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપી અને પિસ્તોલ વેચનાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ હથિયાર ધારા અને જીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
bharat અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ હોય, ફાઇનલ મેચના પરિણામ બાદ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી અમદાવાદ રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબ જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓ તથા બ્રાન્ચ ઇન્ચાર્જશ્રીનો સૂચના આપેલી, જે અનુસંધાને એલસીબીના તમામ અધિકારી તથા કર્મચારી આ બાબતે તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગમાં તથા વોચમાં હતા. તે દરમિયાન એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મોહમ્મદ અફઝલ અબ્દુલ હમીદને બાતમી હકીકત મળેલ કે bharat અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની મેચમાં ફાઇનલ બાદ bharat વિજય થતાં બે એક ઈસમ મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છી, રહેવાસી બિસ્મિલ્લા સોસાયટીમાં તેને ફાયરિંગ કરેલું છે અને પોતાનું ફાયરિંગ કરેલું વેપન પોતાના ઘરે રાખેલ છે. જે બાતમી હકીકતના આધારે એલસીબીના પીઆઈ બ્રહ્મભટ્ટ સાહેબ તથા પીઆઈ જીએમ પાવરા સાહેબ એલસીબીની ટીમો બનાવી તાત્કાલિક આણંદ ટાઉનના બિસ્મિલ્લા સોસાયટીમાં રહેતા મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીના ઘરે રેડ કરી અને તેના ઘરેથી તિજોરીમાં રાખેલ પિસ્ટલ નંગ 2 તથા જીવતા કાર્ટીસ 2 મળી આવેલ. તેમજ આ બાબતે મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીને પૂછપરછ કરતા આ ઈસમે જણાવેલ કે ભારતનો વિજય થતાં અને લોકો ફટાકડા ફોડતા હોય તે પણ અતિ ઉત્સાહમાં આવી તેની પાસે ગેરકાયદેસર રાખેલ પિસ્ટલમાંથી ફાયરિંગ કરેલ હોવાની હકીકત જણાવતા આ દેશી હાથ બનાવટની મેગઝીન સાથેની મશીન પિસ્ટલ નંગ 2 કિંમત રૂપિયા 65,000 તથા જીવતા કારતૂસ નંગ 4 તથા જે જગ્યાએ ફાયરિંગ કરેલ તે જગ્યાએથી મળી આવેલ ખાલી કારતૂસ નંગ 2 તથા મોબાઈલ નંગ 1 મળી 1,65,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. તેમજ આ ઈસમ મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છી અબ્દુલ કાદર બાબુભાઈ શેખ, રહેવાસી બિસ્મિલ્લા સોસાયટી, ગોજિયા મસ્જિદની સામે, આણંદ નાઓના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો ગેરકાયદેસર હથિયાર પોતાની પાસે રાખવા અને ફાયરિંગ કરવા બાબતનો ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આમ એલસીબી આણંદ દ્વારા બાતમી હકીકત મેળવી ફાયરિંગ કરેલ ઈસમને તાત્કાલિક વેપન તથા ફાયરિંગ કરેલ કાર્ટીજ સાથે પકડી પાડવામાં સફળતા મળેલ.